કદાચ આ 3 વર્ષ પહેલા જ સરકારે આ વાતને ધ્યાનમાં દોરી હોત અને આ બ્રિજનું સમારકામ કે બ્રિજની કામગીરી કરાઈ હોત તો આટલી મોટી દુર્ઘટના ઘટતા રહી ગઈ હોત. સામાજિક કાર્યકર્તા લખન દરબાર દ્વારા 2022માં આ બ્રિજ અંતર્ગત એક વિડીયો બનાવવામાં આવ્યો હતો અને એક અધિકારીને ટકોર પણ કરવામાં આવી હતી. મુજપુરા ગંભીરા બ્રિજ જે અકસ્માત સર્જ્યો, તૂટ્યો, ઘણી બધી ગાડીઓ નીચે ખાબકી, 10થી વધારે લોકોના મૃત્યુ નિપજ્યા, ઘણા બધા લોકો ઇજાગ્રસ્ત થયા, અમુકનું રેસ્ક્યુ હાલ અત્યારે ચાલી રહ્યું છે. લખન દરબાર દ્વારા 2022માં આ જ બ્રિજને લઈને એક અધિકારીને ટકોર કરવામાં આવી હતી, પરંતુ અધિકારીના આખાડા કાન કરી અને આ વાતને નકારી, જેને લઈને આજે આટલી મોટી દુર્ઘટના ઘટી છે. સામાજિક કાર્યકર્તા લખન દરબાર આ અંતર્ગત માહિતી આપી રહ્યા છે. મહીસાગર નદી પર બનેલો પુલ તૂટ્યો, એ પડવાની દુર્ઘટનામાં 9 જેટલા લોકોએ જીવ ગુમાવ્યા હતા. સામાજિક કાર્યકર્તા લખન દરબાર દ્વારા છેલ્લા 3 વર્ષથી આ પુલ મામલે સરકાર પાસે કાર્યવાહી કરવાની માંગ કરી રહ્યા હતા, પરંતુ તે ન થઈ, આખાડા કાન કરવામાં આવ્યા. લખન દરબારનો 3 વર્ષ પહેલાનો વિડીયો વાયરલ થયો હતો, જે અવાજ સાંભળવામાં ન આવ્યો અને આજે એક મોટી દુર્ઘટના ઘટી છે.
Gujarat રાજ્યને Vadodara આણંદ જિલ્લાને જોડતો ગંભીરા બ્રિજ અત્યંત ખરાબ હાલતમાં 3 વર્ષ પહેલાથી હતો. 3 વર્ષ પહેલા 2022ની સાલમાં ઓગસ્ટ મહિનામાં અમે રજૂઆત કરી હતી અને રજૂઆત ટેલિફોનિક કરી હતી, જે તે સમયના અધિકારીને કરી હતી. અધિકારી પોતે સ્વીકાર કર્યો હતો કે આ બ્રિજ ગમે ત્યારે તૂટશે ને લોકો મરી જશે, અને આજે એ જ થયું છે. પરંતુ મુખ્ય બાબત એ છે કે 3 વર્ષ સુધી કોઈએ કશું કેમ ના કર્યું? અધિકારીએ 3 વર્ષ પહેલા સ્વીકાર કર્યો છતાંય કોઈ કાર્યવાહી ના કરી, રોડ બ્રિજ નવો ના બનાવવામાં આવ્યો, સમારકામ ના કરવામાં આવ્યું, જેના કારણે આજે ગંભીર પરિણામ આપણે સૌએ જોયું અને લોકોએ ભોગવવું પડ્યું છે. હવે સરકાર વાત કરશે કે અમે તપાસ કરીશું, આ કરીશું, પેલું કરીશું, પરંતુ તપાસ તમારે જ્યારે કરવાની હતી ત્યારે કરી હોત તો લોકોનો 100% જીવ બચત, પરંતુ તમે તપાસના નામે મીંડું કરીને કશું કર્યું નહીં, જેના કારણે આજે લોકો મરી ગયા છે. અને અધિકારીઓ તો અત્યારે જાડી ચામડીના ફરજ છે. જે લોકો જવાબદાર છે, છેલ્લા 5 વર્ષના રોડ અધિકારીઓ આ બાબતે જવાબદાર છે, એમની પર માનવ વધનો ગુનો નોંધવામાં આવે, જેલ ભેગા કરવામાં આવે તો ખબર પડે કે ફરી કોઈ આવો ધંધો ના કરે. અમારી આ જ માંગણી છે.